તો નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે તમને શામળાજીમાં આવેલું શામળાજી મંદિર તથા તેની બાજુમાં આવેલો એક સરસ મજાનો બગીચો જેનું નામ છે Shyamal Van અને મંદિરની પાસે આવેલો Meshvo Dam, આ ત્રણેય સરસ મજાની જગ્યા અમે તમને બતાવવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya Vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને શામળાજી ભગવાનનું મંદિર બતાવવાના છીએ જે નેશનલ હાઈવે એટ પાસે આવેલું છે. તો મિત્રો, આ છે Meshvo નદીના કિનારે વસેલા શામળાજી ભગવાનનું મંદિર. તો ચાલો હવે આપણે ગેટ પાસે આવી ગયા છીએ અને તમને અંદર જઈને શામળાજી ભગવાનના દર્શન કરાવીએ. તો મિત્રો, આ મંદિર Gujarat રાજ્યના Arvalli જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલું છે અને આ મંદિર શામળાજી Gujarat ના ત્રણ મહત્વના વૈષ્ણવ તીર્થ ધર્મો પૈકીનું એક મંદિર છે. આ મંદિર જે મારી પાછળ આ કલાકૃતિ છે તેના કારણે બહુ જ પ્રસિદ્ધ છે. તો મિત્રો, આ મંદિર ક્યારે અને કોણે બંધાવ્યું તેનો તો ઇતિહાસ નથી, પણ એવું જાણવા મળ્યું છે કે અગિયારમી સદીમાં બાંધવામાં આવ્યું છે તેવું જાણવા મળ્યું છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મના અઢાર પુરાણની વાતો અને મહિમાનું વર્ણન આ દિવાલ ઉપર કરવામાં આવ્યું છે. આ મંદિરની મિત્રો શિલ્પકલાના લીધે તે બહુ જ સુંદર જોવા મળે છે બહારથી. અહીં લોકો દર પૂનમે દર્શન કરવા આવે છે મોટી સંખ્યામાં અને કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીં મેળો ભરાય છે. આ મેળાની શરૂઆત દેવ ઉઠી અગિયારસથી શરૂ થાય છે અને ત્રણ અઠવાડિયા સુધી મેળો ચાલુ રહે છે. તો મિત્રો, આ મેળામાં આદિવાસીની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો, આ વર્ષો જૂનું મંદિર છે અને બહારથી પણ એકદમ સુંદર જોવા મળે છે અને ચારેય બાજુ સરસ મજાના લીલી હરિયાળી જેવા પર્વતો જોવા મળે છે અને અહીં Shamlaji ભગવાનની મૂર્તિ શ્યામ રંગની છે, તેથી મંદિરનું નામ Shamlaji છે. તો મિત્રો, મેળા દરમિયાન Meshvo નદીમાં નહાવાનું પણ ખૂબ જ મહત્વ છે અને આ મંદિરનું એક લોકગીત પણ પ્રસિદ્ધ છે, શામળાજીના મેળે રે રણઝણિયું રે પેંજણિયું વાગે. તો મિત્રો, તમે અહીં પરિવાર સાથે અથવા તમારા મિત્રો સાથે અહીં એકવાર શામળાજી ભગવાનના દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો, તમે આ મંદિર જોવા આવો તો અહીં એક બાજુમાં Shyamal Van કરીને બગીચો છે, તે પણ જોજો. તો ચાલો તમને તે પણ બતાવીએ. તો મિત્રો, શામળાજી મંદિરની થોડીક આગળ આવતા આ છે નેશનલ હાઈવે એટ અને આ છે તેની પાછળ Shyamal Van. તો ચાલો તેમાં અંદર જઈને પ્રવેશ કરીએ અને તમને તેમનો View બતાવીએ. અને મિત્રો, આ બાજુ વાહન પાર્ક કરવા માટેની જગ્યા છે. તો મિત્રો, આ પ્રમાણેનો સમયગાળો છે. તો મિત્રો, અહીં ઈયળમાંથી કેવી રીતના પતંગિયું બને છે તે આ ફોટામાં દર્શાવેલું છે.
તો મિત્રો તમે શામળાજી મંદિરના દર્શન કરવા આવો તો અહીં Shyamal વનમાં તમે એકવાર જરૂર આવજો, મજા જ પડી જશે. સરસ મજાની શાંતિનું વાતાવરણ છે. આ બગીચામાં સરસ મજાનું બેસવાની પણ મજા આવશે. તો તમે અહીં એક દિવસ જરૂર આવજો. તો ચાલો મિત્રો હવે Meshvo ડેમમાં જઈએ અને તમને તે Dam બતાવીએ. તો મિત્રો પાછળ છે પેલું શામળાજીનું મંદિર, તમને ઝૂમ કરીને બતાવું. આ રહ્યું શામળાજીનું મંદિર અને તેનાથી થોડેક દૂર આ છે Meshvo Dam. તો મિત્રો તમે શામળાજી ભગવાનના દર્શન કરવા આવો તો Meshvo Dam તમે જોવા જરૂર આવજો. તો મિત્રો Divyesh Moriya Vlog ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.